આપણે જે યુટ્યુબના પૈસા આવે ને એની અંદરથી સેવાનું કાર્ય કરવાના છીએ. કેટલા પૈસાનું એ નહીં કહું, કારણ કે એ સરપ્રાઈઝ છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો એટલે હું તમને કહીશ કેટલા પૈસા. એક નંબર નજારો જો અહીંયા,
દીપકભાઈ આપણે બતાવે છે, જોઈ લઈએ શું બતાવે છે.
જો અહીંયા જોઈ લે. હવે તમે વિચાર કરો કે આમાં ટ્રેક્ટર આમ ઊંચું થાય એ કેવી હાલત થતી હોય. થાર ને થાર આપણે યુટ્યુબમાંથી કમાણી ચાલુ થાય પછી લેવો, પછી તને ફ્રન્ટ સીટમાં બેહાડીને હું લઈ આવી યાર અહીંયા. એટલે ભાઈ હજી તો બુલેટના અવાજ આવે છે.
અવાજ આવતા બંધ થાય જાય. पानी कैसा है अभी, कैसा फीलिंग कैसा आ रहा है अभी?
રેગિસ્તાનમાં પાણી જડી ગયું ને એવી ફિલિંગ આવે.
મજા આવી ગઈ ને દીપકભાઈ? શું કયો?
રેગિસ્તાનમાં પાણી જડી ગયું ને જે ફિલિંગ આવે ને એ ફિલિંગ અત્યારે આવે છે અહીંયા. તો ભાઈ ફાઇનલી છે ને ખુશીના સમાચાર. શું કામ ખબર છે? તો આ છે ને ચિથરિયા પીર છે ને, હવે અહીંથી થોડુંક જ બાકી છે.
હવે ઘડી કઈ મજા આવે છે લોકો થોડું કઈ લાગે છે.
આ ભાઈ જો આરામથી છે ને થાકીને હુઈ ગયા ને પાણીનો અહીંયા પ્રવાહ બંધ બંધાવી દીધો.
Ladies and gentlemen, are you ready?
નમસ્કાર, રામ રામ, જય શ્રી કૃષ્ણ. ઓહો, આજ ટોન બદલાઈ ગયો. મિત્રો, આજે તમારા બધાના સાથ સપોર્ટથી આપણા 1100 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે.
શાબાશ બેટા.
1000 તો કેદીના થઈ ગયા હતા, પણ આજે આપણે 1100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના છે. તો એના માટે થઈ અને યુટ્યુબની અંદર પહેલી વાર એક જાહેરાત કરવા જઈ રહી. જાહેરાત કરવા નહીં કહું, એ વિડીયોના અંત સુધીમાં તમને કહેતો.
ठीक है।
આપણે યુટ્યુબની અંદર પહેલી વાર એક જાહેરાત કરવા જઈ રહ્યા છીએ, જે તમારા સાથ સહકાર અને સપોર્ટની જરૂર છે. તો આ વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો જુનાગઢની અંદર જે Datar hills આવેલું છે ત્યાં આપણે જવાના છીએ ઉપર, અને જો વરસાદ વધારે નહીં હોય તો ઉપર સુધી જાશું, બાકી આપણે એકદમ ઉપર સુધી નહીં જઈએ, જ્યાં સુધી જવાશે પગથિયા ત્યાં સુધી જાશું. કારણ કે વિલિંગ્ટન ડેમનો આની પહેલાં આપણે એક વિડીયો ઓલરેડી પોસ્ટ કરેલો જ છે, તો એનો કંઈ કરવાનો મતલબ નથી. અને એ વિડીયો ના જોયો હોય તો અત્યારે જ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જોઈ આવજો. અને આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને સાથ સહકાર અને સપોર્ટ કરતા રહેજો. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો. અને ચેનલમાં પહેલી વાર તમે આ વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા એક સબસ્ક્રાઈબરથી મને શું કહેવાય વિડીયો વધારે બનાવવાનો હોસલો આવશે. અને આપણે જે એક સેવાનું કાર્ય કરવાના છીએ આ વિડીયોના અંત સુધીમાં હું તમને બતાવીશ કે શું જાહેરાત કરવાના છીએ, તો આગળ બન્યા રહેજો. ચાલો મારી સાથે આપણે જઈએ જમીને સીધા Datar વિલિંગ્ટન ડેમ. આપણે રસ્તામાં કાંઈ એવું માહોલ હશે તો તમને બતાવીશ, બાકી સીધો આપણે Datar વિલિંગ્ટન ડેમની ઉપર જે Datar hills આવેલું છે ત્યાં જઈને આપણે વિડીયો સીધો ચાલુ કરશું. તો ચાલો, બાય બાય, ટાટા. તો ફાઇનલી છે ને આપણે અત્યારે પહોંચી ગયા Datar જે હિલ સ્ટેશન જવાનો જ્યાં રસ્તો છે ને ત્યાં તો આ કંઈક આવો નજારો છે. ને અત્યારે મોહરમનો તહેવાર ચાલુ છે એટલે આ બાજુ શું કહેવાય બધી ચાલુ છે વસ્તુ.
અહીં આપણે ઊભી નહીં રાખવી પડે ને.
હા, નહીં નહીં, જવા દે, નથી કાંઈ હો માસી. તો એને અહીંયા ચેકપોસ્ટ છે કે અહીંયા પ્લાસ્ટિક બ્લાસ્ટિક અંદર ન લઈ જાય છે. તમે ખાલી હરિયાળી જુઓ, એક નંબર નજારો છે. આ અંદર આવતા જ જોરદાર નજારો છે, કાંઈ ઘટે નહીં એવું.
ત્યાં વિડીયોગ્રાફી બી થઈ રહી છે ત્યાં.
એક નંબર નજારો છે, જોવો તમે ખાલી ચારે બાજુ હરિયાળી હરિયાળી છે ભાઈ. હરિયાળી નહીં હો, હરિયાળી. આમાં
હરિયાળી તો હું ખાઈને આવ્યો છું બકા.
ખાધી ને એટલે જ મને યાદ આવી ગયું સુગંધ.
હા, આ ચેતવણીમાં તું બતાવી દે બકા, કઈ
ના, પિયુષ ગાડી ચલાવે છે. હે,
ચેતવણી તો સમજાવી દે બકા.
આમાં બધી ચેતવણી ચેતવણી બધાને ખબર જ, આમાં ચેતતું જ રહેવાનું.
આમાં ચેતતું રહેવાનું ને, સાવજ ને દીપડો ને બધું એવું હોય બધું.
સાવજ, દીપડા, દીપડા સાવ વધારે હોય. આમાં ક્યાંક મળી જાય ડલો મથો તો જોરદાર વ્યૂ છે. એટલે અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા ને અહીંયા છે ને ફોરેસ્ટ રેન્જ ઓફિસ છે અને બાજુમાં મહાદેવનું મંદિર છે, ભગવાન ભોળિયાનાથનું. સ્પીડ બ્રેકર બહુ ઊંચા છે અહીંયા.
સામે બી એક ચેક
આ ખોડિયાર રાઉન્ડ ચેકપોસ્ટ છે. અને આપણે આની પહેલા જે વિડીયો બનાવ્યો હતો ઓલો ડેમે જવાનો, એ અહીંથી જવાય છે ને અત્યારે અહીંયા પાણી જો ઓલરેડી ચાલુ જ છે અંદર ડેમેથી. હું તમને ઉપર જઈને બતાવું, અહીંયાથી નહીં બતાવું. આ જોરદાર આવો નજારો છે, તમે જોવો ખાલી. એકદમ જૂનો પુલ છે આ રજવાડાઓ.
તો ફાઇનલી અમે બે પિયુષ અને હું અને આપણા પિયુષભાઈ છે ને, આજથી પહેલો Vlog એનો, પિયુષભાઈનો પહેલો Vlog છે. એટલે અમે બે છે ને Vlog એક જ ચેનલ, આ એક જ મોબાઈલની અંદર બનાવીએ છીએ, એટલે બેયના ચેનલની અંદર સેમ Vlog આવશે, થોડો થોડો ફરક આવશે. તો પિયુષભાઈનું ચેનલ પણ અત્યારે આપણે ક્રિએટ કરશું, તો એના ચેનલને પણ સબસ્ક્રાઈબ બધા કરી નાખજો અને સપોર્ટ કરજો પિયુષભાઈને.
હા, સ્લાઇડ
તો અત્યારે આપણે છે ને જઈએ છીએ Datar hill station.
thank you.
Raincoat ને બધું લઈ આવ્યા હતા, અત્યારે મૂકી દેવું, આપણે નથી લઈ જવું.
આપણે નાવું છે આજે, નક્કી કરી લીધું છે, નાવું છે આજે આપણે.
વરસાદમાં નાવું એમ
હો, આ વરસાદ બી આવવાનો છે એટલે છે જ.
ને આમે છે ને ભાઈ આજે ગરમી એવી જ છે એટલે વરસાદ આવશે.
ડન ડન, વરસાદ આવશે એટલે નાવું છે આજે. હજી આપણે, હું એમ કહું છું દીપક, આપણે હજી કેટલું ચડવાનું છે એ વિશે કહો તમે.
હજી તો છે ને ભાઈ આપણે જો અહીંથી કેટલા છે, 2 4 6 8 ને 10 પગથિયા ચડ્યા, હજી તો આવા કેટલાય બાકી છે યાર, મંજિલ બહુ દૂર છે.
હજી આપણે મતલબ હજી આપણું
પણ ભાઈ આ 10 પગથિયા છે ને શ્વાસ ચડાવી દીધો.
હાલતા નથી ને આપણે એટલે.
તો આપણે છે ને લગભગ 35-40 પગથિયા ચડી ગયા. ઉપર ચડીને જો આવું આમ થોડુંક ખુલ્લું વાતાવરણ આવ્યું ને વરસાદે ગાજે છે. અહીંયા સામે દરગાહ છે ને આ નજારો છે ઉપરથી કંઈક. અને છે ને આ નજારો કંઈ નહીં હજી, આની પાછળ હું હમણાં ઉપર જઈને તમને છે ને બતાવું, એ નજારો એક નંબર છે. આખું જે અહીંયા સામે આ બાજુ છે ને આખું જુનાગઢ છે, એ જુનાગઢનો નજારો એક નંબર આવે. હું કેવું પિયુષ તારું?
સહી હે, સહી હે બ્રો, સાચી વાત છે. તો ત્યાં ઉપર પહોંચવામાં આપણું આવી રહેશે કદાચ તો.
અરે યાર નબળો કહેવાતો તું
ભાઈ આદત નથી બ્રો,
તો હું તો કેમ દરરોજ આવતો હોય? હા એ તો એવી વાત કરી જાણે હું દરરોજ અહીંયા આવતો હોય. પણ ભાઈ વરસાદ તો ઠીક છે,
બફારો છે વધારે વરસાદ કરતા અત્યારે.
પણ બફારો છે ને હદબારનો છે. એટલે હજી તો હું એવું વિચારતો હતો કે એકાદું બેગ લઈને આવું, સારું થયું ન લઈને આવ્યો ભાઈ, આમાં પલરી જવું સારું. એટલે જો આ છે ને આખી આ સીડીઓ ઉપર ચડવાની
આ શું છે? આ
અહીંયા છે ને, જો તમને બતાવું હું છે મને નથી ખબર, પણ જ્યાં સુધી
કુંડ હોઈ શકે કદાચ,
ખબર છે ને ત્યાં સુધી અહીં વાવ હતી, કુંડો જો છે, જૂનવાણી ઘર કે વાવ કે પાણીનો સંગ્રહ માટે જો અહીંયા રહ્યો પાઇપ,
કુંડ છે કદાચ,
જ્યાં પાઇપ દેખાય ને
સ્ટીલનો પાઇપ છે.
આખું આ સ્ટીલ, લોખંડ સ્ટીલનો પાઇપ છે, એના દ્વારા આ બાજુથી ક્યાંકથી આવે. હવે આમાં પાણી ભરાય, હું હોય નથી ખબર. હું છે પિયુષ, હું તારું શું કેવું હું હોય છે?
કુંડ જેવું છે કઈ.
જો પગથિયા નથી ચડવા, આપણે આમ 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 જઈએ કીડી ઉપર.
ચાલો શોર્ટકટ પકડવું છે.
શોર્ટકટ તો નથી, પણ આમ જરીક વાંધો ન આવે. અહીંથી ટ્રેક્ટર ચડ્યો.
અહીંથી ટ્રેક્ટર ચડે.
હા, તમારી પાસે 4x4 tractor હોય ને તો ચડી જાય.
હા, થાર છે.
થારે ચડાવી હતી, જે ઉપર બાપુ મહંત છે ને એના દ્વારા અહીં થારનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું 4x4, તો એ પણ ચડી જાય.
તારું શું કેવું, અલ્ટો ચડી જાય કે નહીં? ચડી જાય બસ.
અલ્ટો ચડી જાય ભાઈ. કાશ્મીરમાં ક્યાંય થારનું હાલે, અહીં હાલે યાર. ઓલી અલ્ટો થાર હું
ચાલો, દીપકભાઈની હાલત ખરાબ થઈ ચૂકી છે. હવે જાજુ લાંબુ વલાશે કે શું છે, કયો તમે?
આમ જો નજારો જો તમે અહીંયા ઉતરો, એક નંબર નજારો જો અહીંયા.
દીપકભાઈ આપણે બતાવે છે, જોઈ લઈએ શું બતાવે છે.
જો અહીંયા આડું જોઈ લે કેમ હે જુનાગઢનો નજારો, એક નંબર વ્યૂ હે ભાઈ.
સો ખૂબ જ સરસ.
આ છે ને આખું આપણે એટલું ચડ્યા ઉપર. અમે તમને હમણાં વાત કરીને કે ટ્રેક્ટર જાય, એ આ રસ્તો અહીંથી આમ ચડે. આપણે એક્સપિરિયન્સ નથી લીધેલો, પણ જેની છે ને એક્સપિરિયન્સ લીધેલો છે ને, મારો મિત્ર છે, એની છે ને આ ટ્રેક્ટરના એમ કહેતો હતો કે આગળ જે ઓલું આવે ને બેહવાનું નહીં, પણ શું કહેવાય ટ્રેક્ટરની આગળ ઓલું આવે આગળ, હા બમ્પર,
બોનેટ ટાઈપનું હોય છે કે? બમ્પર. હા
એ કે બમ્પર માથે લોડ હોય ને એની માથે બેહીને જવાનું.
હા, શું કે પાછળ
હવે તમે વિચાર કરો કે આમાં ટ્રેક્ટર આમ ઊંચું થાય એ કેવી હાલત થતી હોય. કોઈ દી બેહીને જવાય નહીં, પગથિયા ચડી જવાય, શ્વાસ ભલે ચડે અમારી જેમ, પણ એ ન કરે.
રસ્તો હોય ને તો હાલ્યા જાય.
તો હવે ફાઇનલી છે ને આપણે ઉપર આવી ગયા છીએ અને જોરદાર આપણે થોડીક રીલ્સને બનાવી છે. આપણે યુટ્યુબ શોર્ટ્સની અંદર પણ અપલોડ કરશું અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર પણ અપલોડ કરશું. પિયુષે અલગ બનાવી, મેં અલગ બનાવી, એનું એકાઉન્ટ હું મારા લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ ને મારા ઇન્સ્ટાગ્રામમાં તમે ન ફોલો કર્યું તો અત્યારે કરી લ્યો. અદ્ભુત નજારો છે. અને ભાઈ પિયુષભાઈ ફેલ થઈ ગયું છે.
મારી હાલત જોઈ રહ્યો છું.
હવે હમણાં અમે નીચે હતા ને તેમ કહેતા હતા કે હાલો અહીંથી પાછા વહી જઈએ.
મારી તો ઈચ્છા એ હવે નથી હલાતું. વરસાદ આવી જાય ને તો વાંધો ન આવે બકા.
તો વરસાદ આવે એવું લાગે, કારણ કે તડકતો તડકો છે જો આમ ઉપર ખાલી.
વરસાદ આમ આમ નીકળી ગયો છે ક્યાંક આમ હવાને કારણે.
હા, કાલ તો ઓલા વિન્ડી મેપની અંદર બતાવતા હતા, પણ વિન્ડી મેપ ફોટો નીકળ્યો
એ હવાના હિસાબે નીકળી ગયો છે, રસ્તો કરી લીધો એને.
એટલે એ અત્યારે વહી ગયો માંગરોળ સાઈડ.
હા,
ટ્રેક્ટરનો રસ્તો દેખાડ્યો હતો ને અહીંયા આવ્યો પાછો, આપણે ભેગો થયો હે.
હજી અહીંયા ભેગો. થાર લઈ લેવી હતી ને તારે ઓલી?
હે
થાર લઈ લેવી હતી ને તારે?
થાર ને થાર આપણે યુટ્યુબમાંથી કમાણી ચાલુ થાય પછી લેહો, પછી તને ફ્રન્ટ સીટમાં બેહાડીને લઈ આવી યાર અહીંયા.
હા, સરસ સરસ.
તો ભાઈ ઇન્કમની વાત આવી ને એટલે આપણને યાદ આવ્યું એક કે મેં તમને હમણાં Vlog ઘરેથી ચાલુ કર્યો ને ત્યાં કીધું હતું આપણે એક જાહેરાત કરવાના છીએ. તો જાહેરાત છે ને એવી છે કે આપણે જે યુટ્યુબના પૈસા આવે ને એની અંદરથી સેવાનું કાર્ય કરવાના છીએ. કેટલા પૈસાનું એ નહીં કહું, કારણ કે એ સરપ્રાઈઝ છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો એટલે હું તમને કહીશ કેટલા પૈસા, બરાબર? તો અત્યારે તો ભાઈ હાલત થઈ ગઈ ગંભીર, ચડીએ છીએ ના હજી તો પગથિયા એટલા બાકી છે. આખો શર્ટ છે ને ભીનો થઈ ગયો બેયનો. પિયુષ તો તમારે આજ નીકળી ગયો.
મારું ટેસ્ટ તો પકડી નહીં હલાતું બકા, નહીં હલાતું હવે.
હવે લથડી આવ્યો તો હે ને ભાઈ, વાદળા આવે છે તો તડકો એવો હે, તો હાલત જોવા શર્ટની. વાદળા તો હે પણ છે ને ભાઈ પરિસ્થિતિ બહુ ભયંકર છે, કારણ કે ગરમી જેવી થાય છે. ટેટી પાકી ગઈ છે, પણ આ યાર આ નજારો જોઈ અને પાછી એનર્જી થોડીક કન્ઝ્યુમ કરી લીધી છે. જે થાય જોયું છે. આ બાજુ વાદળા છે, વરસાદ આવી જાય ને તો વાંધો ન આવે, મજા આવશે. એટલે ભાઈ હજી તો બુલેટના અવાજ આવે છે.
અવાજ આવતા બંધ થાય જાય ભેગું થાય.
ઓહો ભાઈ હજી તો બહુ આગું જવાનું, હજી તો બુલેટના અવાજ આવે.
મંઝિલ બહોત દૂર હે બ્રો.
આખું જુનાગઢ જો દેખાય, જોરદાર વ્યૂ છે.
पानी कैसा है अभी, कैसा फीलिंग कैसा आ रहा है अभी?
રેગિસ્તાનમાં પાણી જડી ગયું ને એવી ફિલિંગ આવે.
મજા આવી ગઈ ને દીપકભાઈ? શું કયો?
રેગિસ્તાનમાં પાણી જડી ગયું ને જે ફિલિંગ આવે ને એ ફિલિંગ અત્યારે આવે છે અહીંયા.
આવું છે.
તો ભાઈ ફાઇનલી છે ને ખુશીના સમાચાર. શું કામ ખબર છે કે જે અત્યાર સુધી અમે તડકો ભોગવો ને બરોબર છે, એ તડકાનો હવે અંત થયો છે. અંત એટલે કેટલીક વાર થયો એ ખબર નથી, પણ છે ને જો મારી પાછળ તમે જુઓ, આ પિયુષ છે, શર્ટ કાઢીને ઊભો, એવી ગરમી થાય. મેં કાઢી નાખ્યો હતો, પણ આ જરીક વિડીયો બનાવવા સાટું થઈને મેં પહેરી લીધો. પણ આ જુઓ તમે, આ વાદળું આવે છે, અહીંયા એટલું વાદળું છે. હવે વિચાર એવો છે કે જેટલું ચલાય ને એટલું ચલી જાય. અને જો અહીંયા ટ્રેક્ટર આવે, હું તમને કયું નો ટ્રેક્ટર ટ્રેક્ટર કહું ને, હમણાં બતાવું તમને. જો ટ્રેક્ટર આવે, તમને બતાવું હમણાં. તો ફાઇનલી એટલા પગથિયા ચડ્યા પછી અહીં આપણે ચિથરિયા પીર પૂગી ગયા. ચિથરિયા પીર આવીને આપણે સ્પ્રાઇટ લીધી ને પિયુષભાઈને આમ ટાઢક થઈ ગઈ ઘડીક તો. ઓહો હોય કે જન્નત મળી ગઈ.
કેવું લાગે છે દીપકભાઈ?
અહીંથી જઈને અહીંયા સુધી પૂગે ને ખબર પડે કે અહીંયા પૂગ્યું.
બરાબર છે.
બધે બંધ હવે પછી. તો આ છે ને ચિથરિયા પીર છે ને, હવે અહીંથી થોડુંક જ બાકી છે.
બાપાને બહુ ઠંડુ દીધું.
અને અહીંયાથી આપણે આ જે સ્પ્રાઇટની બોટલ છે એ અહીંથી લીધી હતી બાપા પાસેથી. ને વરસાદ જેવો માહોલ સર્જાઈ ગયો છે, એટલે હવે છે ને આપણે ધીમે ધીમે આગળ હાલ્યા જઈએ. થોડીક સ્પ્રાઇટ છે પીતા જઈએ, એટલે એનર્જી વેસ્ટ ન થાય.
એનર્જી.
ધીમે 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 ચડ્યા જઈએ.
હજી આપણે વધુ ચડવાનું છે કે શું ભાઈ?
હજી છે ને આપણે અડધે પૂગ્યા ને અડધું બાકી છે, પણ વાંધો નહીં આવે, કારણ કે હવે છે ને જો એકદમ વાદળા આવી ગયા
વાદળા બી આવી ગયા છે, વાતાવરણ બી ઠંડુ છે, બીજા નંબરમાં એનર્જી બી પાછી આવી ગઈ છે, બધી વસ્તુ ભેગી.
એટલે વાંધો નહીં આવે. અટાણ સુધી જે તડકો ભોગવ્યો ને એટલી જ અત્યારે સુખ શાંતિ, એટલે ઓલું કહે ને કે દુઃખ હોય એટલી જ સુખ મળે, તો અત્યારે એવું હાલત અમારી છે.
હવે ઘડી કઈ મજા આવે છે બધા, થોડું કંઈક લાગે છે.
તો આ છે ને કંઈક જુનાગઢનો આખો નજારો છે જોરદાર. હું ને પિયુષ અત્યારે આવી ગયા ને હવે કંઈક મજા આવે ને એવું વાતાવરણ સર્જાઈ ગયું છે. પિયુષભાઈ તો ખુશખુશાટ થઈ ગયા, એને મોજ પડી ગઈ છે.
મજા આવી ગઈ બકા, મજા જ આવી ગઈ.
અદ્ભુત નજારો છે. મારી પાછળ જોઈ શકો છો તમે, આગળ ચડી ગયા આપણે જાજુ.
શું કે પિયુષ, ચડાઈ ગયા હે?
આજના દિવસ ચડવાનું હોય, ચડાઈ જાય નહીં.
પિયુષ કે આજના દીમાં ચડવાનું છે કે. આ ભાઈ જો આરામથી હે ને થાકીને હુઈ ગયા ને પાણીનો અહીંયા પ્રવાહ બંધ બંધાઈ દીધો. તમે બ્લોગ બનાવો, શું નામ હે ભાઈ તમારા બ્લોગ છે? તો હા, તે ચાલુ કર્યો તો કઈ પ્રમોશન દે લે.
ચાલુ કર્યું, કાંઈ કાંઈ વાંધો નહીં. એટલે ઓમ ચાલુ જ છે, વિડીયો બનાવીએ.
આ ભાઈ હે ને નોટી બોય ઇન્સ્ટા ને ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ બ્લોગ બનાવે છે, તો આ ભાઈને સપોર્ટ કરજો. નોટી બોય
નામ છે
8096, નોટી બોય 8096. હવે અદ્ભુત વરસાદ વરસાદ આવે. તો ભાઈ આપણે છે ને આ વ્લોગના બે પાર્ટ બનાવશું. જે અત્યારે તમે જોવો છો એ પાર્ટ 1 છે અને આના પછી આવતીકાલે પાર્ટ 2 આવશે, તો એ પણ જોજો, બરાબર છે.